પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી સોળમી તારીખ, માર્કનો ગ્રંથ બીજો અધ્યાય, પહેલી કડીથી બારમી કડી સુધી. થોડા દિવસ પછી ઈસુ પાછા કપરનાઉમ આવ્યા એટલે વાત ફેલાઈ ગઈ અને તેઓ ઘેર છે. એટલે એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે આંગણમાં પણ માય નહીં. ઈસુ તેમને ઈશ્વરની વાણી સમજાવતા હતા. એવામાં કેટલાક લોકો ચાર માણસો પાસે એક લકવાવાળાને ઉપાડીને ત્યાં લઈ આવ્યા. પણ એ લોકોની ભીડ એટલી બધી હતી કે તેઓ ઈસુની પાસે પહોંચી ના શક્યા. એટલે ઈસુ હતા ત્યાં જ આગળનું છાપરું તેઓ ખોલી નાખ્યું અને બાકોરામાંથી લકવાવાળા માણસને બિછાના સાથે નીચે ઉતાર્યો. એ લોકોની શ્રદ્ધા જોઈ ઈસુએ લકવાવાળાને કહ્યું, બેટા, તારા પાપ માફ કરવામાં આવે છે. હું તને કહું છું, ઉઠ, તારું બિછાનું ઉપાડીને તારે ઘેર જા. એટલે પેલો માણસ ઉઠીને તરત જ બિછાનું ઉપાડીને બધાને દેખતા બહાર ચાલ્યો ગયો. આ જોઈને બધા ચકિત થઈ ગયા કે અને ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, આવું તો કદી જોયું નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઇંગ્લિશમાં એક કહેવત છે, "A friend in need is a friend indeed." મિત્ર જ્યારે સંકટમાં સાથે ઊભા રહે એ સાચા મિત્ર છે. આપણા દરેકના જીવનમાં મિત્રો ઘણા બધા હોય છે, જાત જાતના મિત્રો. એ એમને જરૂર હોય એ ત્યારે આવે અને પછી આપણા આનંદમાં બ- સહભાગી થવા માટે ઘણા હોય છે અને જ્યારે આપણે દુઃખી છીએ ત્યારે આપણી સાથે હોય છે. અને આજના શુભ સંદેશમાં એક અદ્ભુત ચાર પ્રકારના મિત્રો, ચાર જણ એમના મિત્ર છે લકવાવાળા. પ્રભુ ઈસુ એમના સંદેશમાં એમની શક્તિ બતાવે છે, પાવર બતાવે છે અને સાથે સાથે પાપોની ક્ષમા માટેમાં એ પોતાનું શક્તિ અને પાવર બતાવે છે. યશાયાના ગ્રંથમાં આપણે જાણવા મળે છે, તેતાળીસમો અધ્યાય પચીસમી કલમમાં, પાપો ક્ષમા કરવાનું માત્ર ઈશ્વર કરી શકે એમ કરીને બધા જાણીએ છીએ. એટલે પ્રભુ ઈસુ ત્યાં કફરનાહુમ આવ્યા એટલે એટલા બધા લોકો આવી ગયા. એટલે એ બતાવે છે લોકો કેવી પરિસ્થિતિમાં હતા, કેટલી બધી તકલીફમાં હતા, કેટલી બધી મુશ્કેલી અને જાત જાતની બીમારી, અને એ બધાને પૂરી શ્રદ્ધા, પૂરો વિશ્વાસ કે આ માણસ આપણને સાજા કરી શકે છે. એટલે પ્રભુ બાઇબલ કહે છે, પ્રભુ ઈસુ સંદેશ સમજાવતા હતા, ઈશ્વરની વાણી સમજાવતા હતા અને માંદાને સાજા કરતા હતા. એટલામાં ચાર જણ ત્યાં એક માણસ, લકવાવાળા માણસ, લકવાવાળા માણસને આપણે ખબર છે ક્રિસ્માલ ભાઈ બહેનો, ઘરમાં એને પરિસ્થિતિ કેવું છે, સારી પોતાની રીતે બહુ દુઃખ છે અને બીજાના આધારે જીવવું પડે છે. એક એક બાબત માટે બીજાના જીવનમાં એટલું બધું દુઃખ હોય છે. અને પછી એ આ વ્યક્તિ સાથે ચાર મિત્રો છે. ચાર મિત્રો એવા સારા મિત્રો, સાથે સાથે આધ્યાત્મિક રીતે તેઓ વિશ્વાસીઓ હતા. એટલે જ્યારે એમને ખબર પડી, કફરનાહૂમ પ્રભુ ઈસુ આવ્યા, મિત્રો આ લકવાવાળાને લઈને પ્રભુ પાસે લઈને આવે છે, પણ પ્રભુ ઈસુ પાસે તો પહોંચી શકાય નહીં. એટલે જ્યારે વિશ્વાસ હોય અને પ્રયત્ન પણ જે ઇમ્પોસિબલ હોય એ કરે છે. જ્યારે વિશ્વાસ હોય અલગ અલગ વિચાર આવે છે, કેવી રીતે પ્રભુ ઈસુ પાસે આ માણસને પહોંચાડવાનું, કારણ એમને પૂરી ખાતરી પ્રભુ ઈસુ આ માણસને સાજા કરી શકે. આ લોકો માત્ર શારીરિક રીતે સાજા માટે આવ્યા હતા, પણ પ્રભુ ઈસુ કહે છે, બેટા, તારા પાપ માફ કરવામાં આવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પાપ માફ કરવાનું પાવર માત્ર ઈશ્વરના છે. એટલે આ કાર્ય દ્વારા એ પોતે બતાવે છે, જે મસીહા આવવાના હતા એ જ આજ મસીહા છે એમ બતાવે છે. અને એ માણસ જ્યારે કહે છે શારીરિક સાજાપણું નહીં પણ આધ્યાત્મિક અદ્ભુત સાજાપણું પણ એમને મળે છે. શરીર માટે આરામ અને સાથે સાથે આધ્યાત્મિક રીતે શુદ્ધિકરણ થાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જેવી રીતે આ મિત્ર હતા, આપણું ફરજ, દરેક ખ્રિસ્તીનું ફરજ એ છે, આપણે લોકોને ઈશ્વર પાસે લઈ જવાનું અને લોકોને ઈશ્વર પાસે લઈ જવાનું, ઈશ્વર પાસે લઈને આવવાનું છે. એટલે આ માણસ જે ચાર મિત્ર હતા એમને પ્રભુ પાસે લઈને આવ્યા અને આશીર્વાદ પામ્યા. આપણે પણ આપણા જીવનમાં હંમેશા જ્યાં દ્રઢ વિશ્વાસ રાખીએ, વિશ્વાસ આપણને ક્રિએટિવ બનાવે છે કેવી રીતે પ્રભુ પાસે પહોંચવાનું, અને દ્રઢ વિશ્વાસ અને દ્રઢ પ્રયત્ન અને એમાં સંપૂર્ણ રીતે એ મોટો ચમત્કાર થઈ જાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.